બપોરે 4થી 5 વાગ્યાના આજુબાજુ રામ અવનીદાસ અવની દેવીનાથ નામના મૂર્તિકાર છે, પોલીસને જાણ કરી કે પોતાના પંડાલમાં એને 200થી 250 મૂર્તિઓ બનાવેલી છે. જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે. ત્યાં 10થી 12 મૂર્તિઓ જેવી છે, જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી. ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકારને બીજાની પૂછપરછ કરતા એ છેલ્લા 3 મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખે છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે. તો એનું કેવું છે કે મારા જોડે 20 મજૂર, 20થી 25 મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બનીને જોવા માટે આવતા હોય, સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે. માટીની મૂર્તિઓ છે, ભેજવાળું વાતાવરણ, જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે, જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારથી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન બી એને નુકસાન થઈ ગયેલું જણાઈ આવે છે. હાલ કોઈ ગુનાહિત છે કે નહીં એ બાબતમાં પોલીસ તપાસ કરી, પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કંઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકારને બી રાખી હવે રાખી કે પોલીસની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના અંતરે રાખે, જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસોને અવર જવરના કારણે તૂટે ને નુકસાન ના થાય.